તમે વિચાર કરો, તમને પડોશી પૂછે કે તમારા છોકરાના કેટલા પર્સન્ટેજ આવ્યા, કે તમારા કોઈ ફ્રેન્ડ્સ પૂછે, અને જો સારા પર્સન્ટેજ આવ્યા હોય તો કહેતા કહેતા તો તમારો અવાજ આમ ફૂલાઈ જાય, અને જો ન આવ્યા હોય તો કે જોઈશું આવતે વખતે જરા વધારે મહેનત કરાવીશ. એની પાસે કેમ કરાવીશ, તમે કરો, એની આટલી જ કેપેસિટી છે. અને બહુ જ મજાની, અને આ છોકરાઓની હાજરીમાં જ તમને કહું કે બાવન ને છપ્પન ટકા લાવનારા છે ને એ છન્નું ને છ્યાસી લાવનારા નોકરીએ રાખે છે. માલિકો બાવન ને છપ્પન વાળા જ છે બધા, છન્નું ને છ્યાસી નોકરી કરે છે. સિક્સ પેક્સ બનાવનારા હોય ને, બિચારો મહેનત કરીને સ્ટેરોઇડ લે, ઈંડા ખાય ને આ કરે ને સિક્સ પેક બનાવે રિતિક રોશન. અને રિતિક રોશનને સિક્સ પેક બ્રેન ધરાવનારો ડિરેક્ટર એની ઈચ્છા મુજબ નચાવે. આ સિક્સ પેક અહીંયા જોઈએ, અહીંયા નહીં. તમારા બાળક પાસે બહુ શક્તિઓ છે, એ શક્તિઓને ખીલવવી એ માતા પિતા તરીકે તમારી જવાબદારી પણ છે અને તમારું એમ્બિશન પણ છે. પણ એ શક્તિને ઓળખો, એ ખરેખર પેઇન્ટર બની શકે એમ છે કે નહીં, એ ખરેખર ક્રિકેટર બની શકે એમ છે કે નહીં, એને ચેસ રમવી ગમે છે કે એને મ્યુઝિક ગમે છે. બધાને બધું જ આવડે એવો આગ્રહ નકામો છે. શરૂ અહીંથી થાય છે. અને ટકા અમુક પર્સન્ટેજ ના આવ્યા હોય અને નીચે શાક લેવા માન શાક લેવા ઉતરવાનું બંધ કરી દે. બધા પૂછે છે કે છો ને પૂછે, હિંમતથી કહેવાનું કેટલા ટકા છે, તમારા નથી તમારા બાળકના છે. અને દરેક વખતે બધા જ બાળકો જો પહેલો નંબર આવશે તો બીજો, ત્રીજો, ચોથો, પાંચમો કોણ આવશે? કોક બીજું આવે, કોક ત્રીજું આવે. મારો દીકરો ટ્વેલ્થની પરીક્ષા આપતો હતો ને ત્યારે મારું વજન બહુ ઉતરી ગયું છે. બાપુની રણમાં કથા હતી, મોરારી બાપુની, તો મારે બોલવાનું હતું એટલે હું ગઈ. બાપુ મને કે માંદી છે, વજન કેમ ઉતરી ગયું? મેં કીધું તથાગત પરીક્ષા આપે છે બારમાની. એટલે બાપુ મને કહે છે કે તને તો બધું આવડતું હશે એણે જે લખવાનું. મેં કીધું હા, હું તો મેડલિસ્ટ હતી, હું તો કેટલી, મારે બધું જ મને આવડે. એટલે બાપુ કે હા, પણ પરીક્ષા આપવા તો એણે જ જવું પડશે ને, તને આવડે એનાથી શું થાય? એને શું આવડે છે ને એ સમજવાનો પ્રયત્ન કરો. અને આવડે ગુજરાતીમાં પણ ને આવડે મરાઠીમાં પણ. તીચી આવડ કઈ आहे, આ બહુ મહત્વનું છે. એ જો જિંદગીભર ગમતું કામ કરશે ને તો એને કોઈ દિવસ કામ કરવાનો થાક નહીં લાગે. હું સવારે છ વાગ્યાની નીકળી છું, તમને સાંજે છ વાગે મળી, સળંગ પ્રવાસ કર્યો, તેમ છતાં મને મજા આવી, કારણ કે હું તમારા ચહેરા જોઈને મને મજા પડે છે. આ મજા નહીં પડે ને તો જિંદગીભર એને એનું કામ બોજ લાગશે.
જેને રાંધવાનો શોખ હોય ને એને બહુ જ મજા આવે, ઘેર મહેમાનો આવે, આમ બનાવું, આમ બનાવું. અને અમુક એવા હોય કે જેને રાંધવું ગમે નહીં, એને ત્યાં મહેમાન આવે ને તો આગલા દિવસથી એને સ્ટ્રેસ થઈ જાય ક્યાં ક્યાં પાછા ભાઈ સાહેબ. આમાં કોઈનો ગુનો નથી, આ ગમો અને અણગમો છે. જેને રાંધવા રાંધવાનું ન ગમતું હોય એને કઢાઈ ગમતી હોય, એને પેઇન્ટિંગ ગમતું હોય, એને ઘણું બીજું પણ આવડતું હોય. સ્ત્રી છે માટે રાંધતા રાંધવું ગમવું જ જોઈએ ના, રાંધતા આવડવું જોઈએ. હા, રાંધતા આવડવું જોઈએ, ગમવું જોઈએ ના. મારે ઘરે પાંચ માણસ આવે તો હું આનંદથી જમાડી શકું દાળ ભાત શાક રોટલી, એટલી બેઝિક કુકિંગ મને આવડે તો બસ. ચાઇનીઝ આવડવું જરૂરી નથી. મહિનામાં એકવાર ચાઇનીઝ ખાવું એમાં ચાઇનીઝ વેજીટેબલ ચોપ કરવા જરૂરી નથી. નથી આવડતા કાંઈ વાંધો નહીં, બી હેપી. આપણે બધા દરેક વ્યક્તિ પાસેથી ખૂબ બધા એક્સલન્સની અપેક્ષા રાખીએ છીએ. ખાસ કરીને સ્ત્રીઓ પોતાની જાત પાસે બહુ અપેક્ષા રાખે છે. હું સારી પુત્રવધુ, હું સારી માં, હું સારી પત્ની, હું સારી પ્રોફેશનલ, હું સારી ફલાણી, બધા પાસેથી સર્ટિફિકેટ ઉઘરાવાના, નહીં ઉઘરાવાના. દરેક માણસને દરેક વખતે ખુશ રાખી શકવા શક્ય જ નથી. You cannot keep everybody happy at every time. એક માણસ તો એવો જડશે જ કે જે તમને એમ કહેશે કે આ બરોબર નથી, તમે આ કાળું કેમ પહેર્યું? કોક તમને કે બ્લેક તમને બહુ સૂટ કરે છે. હવે આ બે ઓપિનિયનમાંથી કયો માનવો? તો તમને જે ગમે તે. જેણે કહ્યું ને કે સૂટ કરે છે એ માની લેવો અને કેમ પહેર્યું એ ન સાંભળવું. પણ કોઈ તમને એમ કહે કે આવા સમારંભમાં તમે સ્કર્ટ કેમ પહેર્યું, તમે સલવાર કમીઝ પહેરીને આવ્યા હોત તો સારું લાગત, તો એ માની લેવું. કારણ કે આ પરંપરા, આ મર્યાદા, આ ભારતીય સંસ્કૃતિ એ આપણે નેક્સ્ટ જનરેશનને આપવી પડશે. આ છોકરાઓ અહીંથી ગુજરાતી બોલતા હતા ને, સિરિયસલી મને આમ એટલો ગર્વ થયો કે ગુજરાતની બહાર આવું ગુજરાતી છોકરાઓ બોલી શકે છે. અમારે ત્યાં ગુજરાતમાં અમદાવાદના છોકરાઓ કે છોતેર એટલે કેટલા? ત્યારે મને એમ થાય કે તારી મમ્મીને પૂછ. ને એની મમ્મી બી ગર્વથી કહે એને નહીં આવડે, તેમાં તમારો વાંક છે, નહીં આવડે એમાં. ભાષા, ભોજન અને ભાવ, આ ત્રણ વસ્તુ એવી છે કે જે આગલી પેઢીએ પાછલી પેઢીને આપીને જવાનું છે. આપણું ભોજન, આપણી ભાષા અને આપણા ભાવ, આ ત્રણ વસ્તુ જો તમે આપીને નથી જતા તો ગમે તેટલી રકમ પાસબુકમાં ભરો એનું કોઈ મહત્વ નથી. કેટલા પૈસા આપીને જાઓ છો, કેટલા મકાન, કેટલી દુકાન, આ કાંઈ મહત્વનું નથી. મહત્વનું એ છે કે તમારું સંતાન તમારી ભાષા, તમારું ભોજન ને તમારા ભાવ સ્વીકારે છે કે, અને એ જવાબદારી મારા હિસાબે માની છે. It is a total responsibility of a mother to pass this complete tradition to the generation. કારણ કે પિતા તો કમાવામાં વ્યસ્ત છે, એને આ ઘરની સગવડ, કેટલા પપ્પાઓને મેં જોયા છે કે ઘરમાં છ છ એસી હોય પણ પપ્પા બિચારા છ કલાક પણ ન સૂતા હોય. આપણે બધા હમણાં એક નવો પણ પવન ચાલ્યો છે સમોવડા થવાનો. We all teach our daughters કે એવું સાંભળી નહીં લેવાનું, એવું ચલાવી નહીં લેવાનું, અમે તો બહુ સહન કર્યું, તમે ના કરતા. એકચ્યુઅલી એવું નહીં શીખવતા, કારણ કે તમે સહન કર્યું ને માટે તમારો સંસાર ચાલ્યો છે. એનો સંસાર ચાલે એવું ઈચ્છતા હો ને તો આવું નહીં શીખવતા. સ્ત્રી છે ને એના ત્રણ લાઈન છે. ગુજરાતી, હિન્દી, મરાઠી બધી ભાષામાં સ્ત્રી એક જ રીતે રખાય છે, એવું ખબર છે? આની ત્રણ લાઈન છે. એ ત્રણ લાઈન છે ને એમાં એક સત્વ છે, એક રજસ છે અને એક તમસ છે. સ્ત્રીમાં ત્રણેય છે. શિવનું ત્રિપુંડ હોય ને એમાં ત્રણ લાઈન, ત્રિકાળ છે, ત્રણ ગુણો છે અને આ ત્રણેય સ્ત્રીમાં છે. કયા બહાર કાઢવાને સ્ત્રી પોતે જ નક્કી કરે. તમારે તમસ બહાર કાઢવું હોય તો તમે તમસ બહાર કાઢો, તમે તમારામાંથી અંધારું બહાર કાઢશો તો અંધારું ફેલાશે, તમે રજસ બહાર કાઢશો તો રજસ નીકળશે, તમે સત્વ બહાર કાઢશો તો સત્વ નીકળશે. આ તો સ્ત્રીએ જાતે જ નક્કી કરવાનું કે એણે બહાર શું કાઢવું છે. અને તમારી દીકરી તમને જે કરતી જોશે, તમારી વહુ તમને જે કરતા જોશે ને એ એના પછીની પેઢી કરશે. આ સો ટકાની વાત છે. આ આપણે કંઈ પણ કહીએ કે બેટા દાદીએ મારી સાથે આમ કર્યું ને દાદીએ મારી સાથે તેમ કર્યું ને એટલે હું દાદી સાથે આવી રીતે વર્તું છું, એના ગળે કંઈ ઉતરે નહીં, કારણ કે તમારે માટે સાસુ છે, એને માટે દાદી છે. તમને એમ થાય કે મારી સાસુ આમ ને મારી સાસુ તેમ, પણ એને તો એની દાદીએ લાડ જ લડાવ્યા છે, એટલે એને માટે એની ફ્રેમમાં એ દાદી છે. So don't ever try to convince your children, specially about your mother-in-law. They will not get convinced. But if you respect, if you love, your children will love you. અને તમારા બાળકો જેમ મોટા થતા જશે ને એમ એમને સમજાતું જ જશે કે મારી માએ શું સહન કર્યું છે. ધીરજ એ સૌથી મોટો ગુણ છે સંતાનો સાથે ડીલ કરવાનો. મારો દીકરો બહુ જ નાનો હતો, દોઢેક વર્ષનો, અને હું પણ બીજી મમ્મીઓ જેવી દસ વાગે પનીરનો ટાઈમ ને બાર વાગે નારિયેળ પાણીનો ટાઈમ ને એક વાગે આનો ટાઈમ ને બાર વાગે આનો ટાઈમ ને બે ચાર મહિના તો ચાલ્યું, પછી મારા હાથમાં વાડકી જુએ એટલે ભાગે, હવે કંઈ ખવડાવશે.
ચાલતો થઈ ગયેલો, એટલે હું આમ પેલી વાડકી લઈને આવું એટલે ભાગે, ના ના ના. પછી મારા ફાધર ઇન લો વૈદ હતા, તો એમણે મને એક દિવસ કીધું કે, એટલે મેં કમ્પ્લેન કરી, ત્યાં સુધી જોયા કરે. પછી એક દિવસ મેં કમ્પ્લેન કરી કે પપ્પા, આ તો ખાતો જ નથી. તો કે હું કહું એમ કરીશ? હા. તો કે માંગે નહીં ત્યાં સુધી આપતી નહીં. બંધ. સવારે દસ વાગે, ના ના હજી તો સ્ટોરી છે, દસ વાગે દૂધ પીધું અને પછી સાડા બાર, એક, દોઢ, બે, ને મને એમ થાય હા તો માંગતો જ નથી પપ્પા, તો ખાતો જ નથી, માંગશે. અઢી વાગે he came and he said મા, મોમ. એટલે પપ્પાજીએ કહ્યું કે કઈ કચરો આપતી નહીં, રોટલી શાક દાળ ભાત પીરસીને આપ. એને રોટલી શાક દાળ ભાત પીરસીને રોટલીના ટુકડા કરીને ડાઇનિંગ ટેબલ પર બેસાડ્યો. બે રોટલી દાળમાં ડબોળીને પટ પટ ખાઈને ઉતરી ગયો. આ માત્ર ભોજન પૂરતું મર્યાદિત નથી. તમારું બાળક માગે નહીં ને ત્યાં સુધી ન આપો.